લા શેતુરજી, એ શેતુરજી, એક તો આ બેરો કુદાડો હોભળતો જ નહીં. લા શેતુરજી, અલ્યા ઓમણે ઓમણે,
લા વિકાસજી, તમે આવો એટલે બૂમ પાડો યાર.
એટલે પણ ત્રણ ટવકા પાડ્યા, ત્રણ વખત બૂમ મારી તમને તો
હા, ત્રણ વાર બોલે એટલે હું શું કહું છું, ટ્રેક્ટર કેવું છે?
એટલે લાવી દીધો એમને કહેતા હતી.
ટ્રેક્ટર કેવું છે?
એટલે સારું છે કોઈ લાવી દીધો?
લાવ્યું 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 અઢી લાખમાં,
કેટલા લાવ્યો? અઢી લાખમાં?
અઢી ની દોઢ લાખમાં. અઢીમાં લાવ તો આપણને શું મળે?
હા, તાર મેં કીધું મારે એટલે કિંમત તો નહીં, ચમ અઢી કે છે? અરે
હે
એક તો પાછા હોભળો નહીં. હવે હાલવાન છે કેટલા માર્યો?
આવ્યું જો વિકાસજી, દોઢમાં લાવ્યું છે, આપણે અઢી કિંમત મેલવાની.
હા, અઢી એમ ને? અને છેલ્લો છેલ્લા સુધી હાલી દેવાનું આપણે.
છેલ્લે કલટી નહીં, છેલ્લે જુઓ.
હા, એક તો બેરિયા ભેગો મીચા ભાગ રાખ્યો.
હે
ઓમાં બાઈક લાયો
એટલે બીજું લે
હોવે
લાગે છે એક નંબર. કેટલા પડ્યું એટલે
સાડા હાથમાં,
સાડા બારમાં. એટલા પૈસા ના લાય
સાડા બાર ને સાડા સાત હજાર રૂપિયા.
સાડા હાથમાં તો તો વિકાસજી કમ્પ્લીટ છે.
હોવે
તો ઓનો આપણે ભાવ છે પંદર મેલશું, તે સુધી આલ દેવાનું,
બરોબર, તમને યોગ્ય લાગે એમ.
અગિયારમાં આલ દેવાય.
હો હો સારે. અને સાંભળો,
હા,
બીજે ચોઈ છે હવે?
બીજે હવે આપણે કરશન ગટ્ટી રહ્યો ને, એ રહ્યો હાલવાનું કહેતો તો તમે ઓટો મારતા હો.
હા તો હું અહીંયા જતા તો હો.
સારું.
લે ખા, લે અબડો લે અબડો બધું ક્યાંથી લાંબી સાહેબ.
એ અરવિંદજી, કેમ મને બોલાયો તો કો હાડો?
એ આવો કાંતિજી આવો. બોલાયા હતા તમને મેં પૈસા માટે,
કેમ પૈસા માટે?
મારે બાઇક લાવવું છે નવું.
અલ્યા બાયક નવું ના લવાય, એક લાખ ના વીસ હજાર દસ હજાર રૂપિયા ના નખાય, સેકન્ડમાં બાયક લઈ રહ્યો.
સેકન્ડમાં તો તમારી જોડે વચ્ચે ભાડમાં છે,
ઓહો, પેલા શેતુરજી વિકાસજી ને એમને જોન શોરૂમ રહ્યો એવો ધંધો છે હાલ ચાલુ હડો.
પણ હું શું કહું છું, સેકન્ડમાં લાવો ને કદાચ બગડે કોઈ હા ના થાય તો
એટલે આ ગાડી નવે ના એટલા રૂપિયા નાખો એ તો બાર મહિને ચોક એનો સર્વિસ તો કરાવવો પડે તને.
તો ભાઈ હડો તો જો બતાવી દો મને લઈ રહ્યું.
તમારે લેવું જ છે ને
અને કેટલા પડશે બાઈક એ?
એ રે બાઇક પર છે લગભગ પંદર વીસ સોળ સત્તર, અને પેલા એક લાખ ને વીસ નાખવા એનાથી સારું.
તો પછી એક કામ કરે, હડો જોવા લઈ જાઓ હડો મને.
હાડો હું તમને લઈ જઉં.
મને તો ખબર જ નહીં આ તમે કીધું એ
ચારનો ધંધો એમના આ બાર મહિનાથી જ હું પાળું છું.
એવું.
જે તમારે બાઇક લેવું હોય ને એ બે એટલા બાઇક પડ્યા એમના પાન. બોલો
તો હડો તાર આપણે જોઈ તો લો.
લે હડો.
જો મને એ બે હશે લઈ લઈને નકર નવાના પૈસા તમારે મને આલવા પડશે. ભલે હું તમારે અઠવાડિયે છે પાછા આલું.
અલ્યા હું તમને કઈ કઈ થયું આપલા ગામનો મોતીડો કરો છો. એ નવું બાઇક ના લેવાય તમારે, નવા કરતા બાઇક હું અસલ લઈ આલું, હાવ સસ્તું ને સારું અને થોપડી વાળું.
તો તમે ઉભા રહો, હું આ પૈસા જોડે થોડુંક આખું કરી નાખું.
હવે એ આઈને કરજો હડો, પણ મારે મોડું થાય છે.
એમને આ લાકડા બાકડા વાગે પૈસા.
ના વાગી લે હડો, થોડું નખાતા હશે રૂપિયા એટલા બધા.
સારું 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 જોવો હો પણ બાઈક.
ચતુજી, તમે બાઇક તો મસ્ત બતાવ્યું મને, પણ ભાવ વધારે બહુ પડે મને.
હા હા હે
ભાવ વધારે પડે છે
અઢાર ને છે આ શેતુન નહીં હાલે.
એટલે અઢાર સિવાય તમારે મેલ નહીં આવે.
એટલે અઢાર વધારે કહેવાય. બાઈક તો જો વીસ પચીસ હજાર નું છે.
ઉપર સાયલેશન જોઈ લો, આવાજ ચૂ કરે છે.
જોઈ લો જોઈ લો.
એટલે આ તો હેડવા માંડ્યું, હેડવા માંડ્યું.
હે હેડ જ ને ઘેરમાં છે.
એટલે કોકે બધું ઘેરમાં રાખો તમે ગાડી. આવાજ
<laughs> છે.
આવાજ તો મસ્ત કરે હો.
લાવ અઢાર હજાર.
અઢાર નહીં, પણ એક કામ કરો તમે, તમારું નહીં મારું નહીં, પંદર રાખો.
હા હા ચમ અંદર ચોકન
આ બેરીઓ એક તો વાપરે નહીં. પંદર પંદર.
પંદર. એક કામ કરો, સોળ હાલ દોડો આલ્યું.
એટલે તમારું નહીં મારું નહીં, ચૌદ ચૌદ એ ચૌદ.
સોળ બરોબર છે. આલ્યું આલ્યું સોળમાં આલ્યું. સોળમાં તો આપણે રાજી.
એટલે ઓ ઓ વાત કો વાત કો મોટા તમે.
અલા કરશન ઘટે હમો ઉતરતો નથી ભાવમાં ને.
હે
અલા બરોબર ભાવમાં ઉતરતો નહીં, પણ એટલા બધા ભાવમાં ના લેવાય.
તો ના લાવી સારું કરશન કટીને જવા દો. બે એ વાત છોડો હતા, આ બાઇકની વાત કરો.
એ બાઈક રહ્યું ને, તમે હોભળો પેલા મારી વાત.
અઢાર કીધા છે.
એટલે ગ્રાહક છે.
હોય
હા આયા, પણ તમારા ભાઈ ચમ આમ કરે યાર?
હા અરે અમાર ભાઈ જે કરે રેડી જ કરતા હોય.
પણ હા તો આવું ના હોય યાર.
એટલે શું ચમ ના હોય એટલે
પેલા અઢાર કીધા પછી હોળા, મેં કીધું ચૌદ આલું, તું માનતા નહીં.
હા
ચૌદ કે ચૌદ
પંદર કહેતો તો
ભાઈ તો કે ચૌદ કીધા કે તમારા ભાઈએ
હાલ દેવું છે.
સાડા ચૌદ કહી દો. હોભળો, તમારે રહ્યું ને અહીંયાનું રહ્યું સાડા ચૌદ બરોબર છે.
હા વાપડો આરે એમ કે છે ને કે પંદર કીધા એ છે ને ઓછું વાપરે છે. મેં પેલા તેર જ કીધા હતા, પણ હું તો હેડો જ કમાતા હજાર રૂપિયા વધારે.
સાડા ચૌદમાં રેડી
ના ચૌદ ચૌદ.
આ લીધા તો ચૌદમાં ચૌદમાં નક્કી કરે બ્રો.
હે આલ્યું હેડો ભાઈ.
આવાજ મસ્ત કરે ગાડીઓ. અરે હું કહું છું, આપણે રોકડા રાખતા નહીં ઓનલાઈન. હે લાવ કેનેડા તમારું.
હો હોય
ફોન મારો ઘેર રહી ગયો છે, કરાવી દે.
મારો છે ને ભરે તો નાખવા દેજો.
આવી ગયા ચૌદ હજાર.
ના, તેર બસો જ આવ્યા છે.
તો એ ધાણાગત મેળવી પડે ને હવે.
ના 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 ના,
એટલે ધાણાગત ચાલે હવે યાર એમાં હવે.
ના ના ના, એ ધંધો નહીં કરવાનો.
એટલે
આઠસો રૂપિયા નાખો રોકડા.
એટલે તમે તો ખરા માણસો હોય.
અલ્યા ભલા મને તમને અઢાર હજાર કીધા હતા,
એટલે મારે છે ને અમે તમે કોઈ આજકાલ ધંધો નહીં કરતા હોય, અમે છે ને કાયમ આજ કરતા.
પણ આઠસો રૂપિયા ધાણા જ ના હોય, સો રૂપિયા હોય કદાચ.
ના પાંચસો તો મેળવી જ પડશે.
ના ના ભાઈ, હોય વાત કરો તો એ નહીં સેટ થાય.
મશીન પડે મારે ઘેર વાપરવાનું જોવે.
હોય હોય.
હા તો આપણે છે ને તેરમાં ડન કરાવી દો.
હે
હોય પાંચ હજારનું આવશે એ રહ્યું, હું મફત ચાલે, તમે તેરમાં લાવી દો ગાડી મને.
એ વિકાસજી આ લીધો.
હાર તો પાંચસો લાવો હોડો તો
લાવ.
પાંચસો ધાણા કદ રેડી.
ખરેખર હવે આ છે તો બધું વાપર છે.
દાવા આનો એટલે સોપડી
એટલે
ચાઈ ચોપલી કોણ?
એ
સોપડી સોપડી બાઈક ની.
હા
તમે તેર કીધા, આ તો ઉપરથી પાંચસો વધારે લઈ ગયો, તમારે પાછા હાલવા પડે બે રૂપિયા.
અલ્યા ભલામણા ચૌદ કીધા હતા અને પાંચસો ધાણા કદ છોડાય.
પણ પણ મશીન લઈ હાલવાનો હું
એ તો નોખા રહીશ હું, તમે અત્યારે લઈ દો, જાઓ દોડો.
કલર કરી ગયો બેર્યો.
નોમે નહીં કરાવવાનું?
અને અરે હું કહેતો હતો, આ વીમા વીમા કેવું છે ગાડીમાં?
હા હા, ચાલુ છે ચાલુ છે.
ઓકે ઓકે,
અને ચોપડે ચાર હાલશો
એ તો હજી તમે આવો બીજો ઓટો નોમે કરાવવાનો થાય તાર.
નો? અમે તો વળી હું આવું જ છું અઠવાડિયામાં.
હા તો અઠવાડિયે ઓટો મારજો,
પણ હું કહું આ તો ઠોકણે નહીં ગાડી એક્સિડન્ટમાં.
તમને દેખાય દેજે.
ના ના, આ તો વળી હમું બમું કરાયું હોય વળી.
ના ના કશું કરાય નહીં.
અને આપણે ગરાક લાવો તો કોઈ મળે એમ?
હોય હોય તો ત્યાં લઈને આવજો.
તો ગામમાં ગરાક છે એક
હા તો લઈને આવો.
ટ્રેક્ટર હાલવાનું છે,
હોય આ બધું હાલી દેવાનું છે,
ટ્રેક્ટરનો ગરાક છે મારા જોડે હો.
લેતા હોતા.
હા હું આવું હમણાં હમણાં બે દાડામાં આવું જ છું એને લઈ.
એ હા
બોલો,
તમે એકદમનું બાઇક જુઓ હડો.
જોઈ લે બધા બાઈક બરોબર.
હે બધા બાઇક જોઈ લે અને તમે એ બે રાખવાના, બધા હાલવાના છે. આ જોઈ લો,
આખો વાડો જ છે લે આ તો.
આ જુઓ તમે, આ જુઓ, પછી આ જુઓ.
આ ભાઈ કોણ છે? આ તમે કહેતા હતા શેતુરજી અરે.
ચાતુરજી જો જ્યાં
જમા જા ઘરે.
એ સારું કર્યું હોય છે નહીં. એ
ચમ હારો કરી પડ્યું તો મેન વેપારી છે અમારી જાય.
વેપારી છે એક તો વાપરે કોઈ નહીં, બરોબર? એ નહીં એ સારું છે. તમે છો ને કયા અરવિંદજી?
હોય હોય પૂછું ને.
એ આ જુઓ,
હે કોંતીજી, આ તો આપણને ઓછું પડશે ને આવે.
તમ તાર જોવો તો ખરી, કોઈ જોવાના પૈસા નહીં,
આટલા બધા તો પડ્યા છે લાઈનમાં.
જોવાના પૈસા નહીં દાદા. બાઇક તમે એ બે તમે કહો કે એ આર્યું, પછી આપણે કિંમત કરાવીએ.
હે, આ ટ્રેક્ટર હાલવાનું છે આપણે પાછું.
હવે મને કોક જોવા દો.
અને ટ્રેક્ટરે હાલવાનું છે, રાખવું હોય તો.
હું શું કહું કોંતીજી, આ ચિયું મોડલ છે?
બે હજાર હાથ.
પંદર ના પંદર છે, પંદર મોડલ છે.
હે, અરે પણ હું તેડે નહીં તાચ્યો.
ના, હાથનું તો પેલી બાજુ પડ્યું ડિસ્કવરી.
અને ઊંચું મોડલ નહીં,
આર્યું ને સત્તર મોડલ.
સત્તર મોડલ સારું છે.
હા
આજે ઠીક મારો ને તમે જો, તમે
હો હો ચાલુ કરો. અરે તમે ચેક કરો, ગેરમાં ના હોય જોજો.
જોઈ લો. હું પિસ્ટન જેલો
જેલો નહીં.
જેલો જેલો પિસ્ટન
અલે હમણાં ઓઇલ પાણી નવું કરાવ્યું એટલે તો
વાપ વાપરો.
કાળા શાહી જુઓ તમે. ઉભા રહો, ઉભા રહો. બીજું આરે કયું કીધું તમે?
એ પંદર મોડલ.
પંદર મોડલ. ઉભા રહો, આને કિક મારી લું બરોબર.
આય આય આવો આવો.
આ કોંતીજી, તમને તો મેં ચાલે જોયા.
અરે ચારના પણ હું ઘરાક લઈને આવ્યો છું, કિંમત કરે છે રે. અરે અરે
કેવું છે કો?
ભાઈ સારું છે આર્યું,
<laughs> ખરું.
આર્યું સારું છે.
હા ત્યાં રાખો, અમારે તો બધા હાલવાના જ છે.
કોંતીજી કિંમત કરાવો અને થોડુંક સસ્તું કરાવો.
હા હા ચાતુરજી, ઓય આવો, ઓય આવો.
હા,
કિંમત તમે કહો હવે, આવવાની કિંમત શું, વાની શું, પેલાની શું?
વિકાસ જોવામાં આવજો.
ઓન ઓના વીસ કોણ પેલાના સત્તર,
કિંમત હે ઓ ભળતા ના કહો, થોડા આઘાઈને કહો.
ઓના વીસ કોણ પેલાના સત્તર કો.
કોંતીજી, આમ તો તમે છો ને ઓળખીતા છો બરોબર? આમ તો પચીસ છે, પણ હવે તમે આ છો ને એટલે વીસ.
વીસ હજાર કી છે મોના?
એટલે આ તો આપણે નહીં લેવાનું, આપણે વાની કિંમત કરવાની.
એમ હા, વાની કિંમત કરાવી છે, વાની વાની.
હે,
ઓ કાકા, ઓનો તો પિસ્ટન જેલો છે,
ચમ સિસ્ટમ જેલી એટલે?
સિસ્ટમ નહીં, ઓનો પિસ્ટન જેલો છે.
વિકાસ, આ વિકાસજી કાલ નખાવતા આવજો.
અરે રેડી છે, આ તો ઓઇલ બદલાવ્યું એટલે એવું લાગે છે.
એટલે થોડો તમારા કાળાશ આવે છે.
ના સર્વિસ કરાવે એટલે તો આવે એવું.
સારું,
એ વાપરો,
તમારે લેવાનું છે ચયું
એ બધું
આ આર્યું લેવાનું છે, એ નહીં લેવું.
આર્યું
આ જોઈ
વીસ હજાર છે, પણ વિકાસજી કહી દો આપણે કેટલા માલવાનું છે.
છેલ્લો અઢાર હજાર કે સત્તર હજારમાં?
જો, અઢારમાં ગાડી ના લેવાય, બરોબર? અઢારમાં લેવાય નહીં, અઢારે છે ને બારે બાર જાય, એટલે સમજીને કિંમત કરો.
હા, સત્તર હજાર રૂપિયા, એમાંથી એક રૂપિયો ઓછો નહીં.
પંતીજી સમજીને કરાવો હજી આપણે.
એ તો થા થા હારા ઓનામ તમારે કેટલા સુધી ઈચ્છા છે કોણ?
ચૌદ સુધી મેળ પડશે,
ઉતાળું બોલો, હળવું ના બોલો.
ચૌદ સુધી મેળ પડશે,
પૂછી લઈએ. ચાતુરજી ભાઈ આવો. એક તો વાપરી નહીં કંટાળો મગજ.
હે
ચૌદ હજાર કી છે.
ચૌદ કે છે આ તો.
અરે ના સેટ થાય એટલા.
ના અમન ના પાલવે, અમે વીસમાં તો અમે લાયા છે.
હવે બરોબર છે, લે મેલનો ધંધો તો પચીસ રૂપિયા ભૂલી જવું પડે તાન.
અરે આટલું બધું નુકસાન ના હોય, સત્તર હજાર રેડી છે હવે.
પણ બીજામાં કમાઈ લેજો તમે.
વાપરો પાંચસો આગા પાછા કરી દો ને હજાર રૂપિયા.
હા તો એક કામ કરો, સાડા ચૌદ રાખો, ચૌદ હજાર પાંચસો બસ.
હવે સાડા ચૌદ હજાર,
કોણ
છેલ્લે તમે એમ કહો કે સોળ હજાર રૂપિયા હાલવા તો તેના કે જતા રહો એમ કહો.
તેર હજાર, તેર હજાર માં ના લાય,
સોળ હજાર સોળ.
છેલ્લા સોળ હજાર માં હાલો.
સાડા ચૌદ હજાર રૂપિયા કીધા. સાડા ચૌદ હજાર
વાપર્યું એ તો, પણ છેલ્લા સોળ બરોબર છે. કોણથી?
નહીં લેવું પંથીજી,
ના પાડે તો
ચૌદ પાંચસો માલવું હોય તો કહો, ચૌદ પાંચસો.
હે વિકાસજી
એટલે જોજો વાગે નહીં.
વાગી રહી ને? હા ચૌદ પાંચસો કે છે,
શું કહો હવે કહો? પંદર રાખો છેલ્લા એમ કરો.
તમે કહો હવે.
થોડો સાત સાત હજારમાં બાઇક લાવો છો ને ચૌદ ચૌદ અડધો અડધ નફો છે.
હે ભાઈ, આ કાકો ઓછું ઓભળે નહીં તે આમાં તાર
હા હોય કહો પંદર હજાર છેલ્લા.
પંદર છેલ્લા.
શું કરવું કોંતીજી હવે કહો? લઈ
હવે મને પૂછવાનું ના, હાંકવાનું તમારે, મારે કોઈ હાંકવાનું નથી.
તમારે હાલવાના છે, તમે તાર કહો કે પંદરમાં રાખો બ્રો એમ કહેવાય તમારે તો.
એ એ પણ મારે થોડું કાઠું કરવું પડે, એમને સારું લાગે.
હા પણ પંદરમાં તો નક્કી કરાવો.
હા એ તો એ અરવિંદજી કોઈ આવજો તમે.
હા
હવે આ પેલા ગોળ કરજો, હોળ ના હાડા હોળ જવા દો. એક જ વાત તમને કરી દો, પંદર હજારમાં રાખી દો, વાર્તા પૂરી.
હોભળો મારી વાત, પંદરમાં રાખી લઉં, પણ હું શું કહું, બગડે ને તો તમારી જવાબદારી તમારે લેવી પડશે.
હા હા મારી જવાબદારી. તમ તાર શું અહીંયા બગડે? કશું બગડે નહીં, સાલું બાયક આલે.
સાલું વાલા પણ કાગળિયે જોવો પડે ને.
એ તો ચોપડી બોપડી બધી આલવાની છે, તમારા નોમ પર કરવા આવશે એ દાડે તમ તાર ચોપડી આપી દે.
આ તો બરોબર, જવાબદારી તમારી હો.
આ જવાબદારી મારી, તમ તાર હળો.
હા તો કહી દો પેલા કાકાને.
જો પંદર હજાર રૂપિયા બરોબર.
હા હા
પછી તમારે જે દાડ નોમે કરવાનું થાય એ દાડે તમને ચોપડી તમારે હાલવાની.
પણ નોમે કરવાનો ખર્ચો એનો રહેશે પાછો.
હા, એ તો હવને ખબર છે, એ તો બધે આવે છે ને તમે ચો હાલવાના ખર્ચો એ તો અરવિંદજી કરશી.
હા તો બરોબર.
એ તો બધાને ખબર, ખર્ચો જે લઈ જાય ને એના ઉપર હોય.
હા, લાવો પૈસા.
પૈસા તો એક કામ કરો, તો હું ઘેરથી જઈને લેતા આવું કો તો અઠવાડિયાનો વાયદો કરો.
જો લેતા આવો, હાલ તરત લેતા આવો, હાલ લઈ જાવ, હાલ લેતા આવો.
પણ તમને વિશ્વાસ નહીં મારા ઉપર?
પણ આ ના રાખે ને વિચવા મને જ ઘણો છે. હમણાં એમ કહે કે ગાડી ના હાથ ના લગાવો પૈસા વગર તો.
પણ તમે કહો તો ખરી.
વાયદો રાખશો, વાયદો, પૈસા લેવા છે એટલી ઘડી.
ના ના ના, એવો ધંધો કરીને બેઠા છે હોય.
મને ખબર હતી તમે મોનો નહીં ને એક તો.
એ કાકા તો નહીં મોના, ભાઈને પૂછો.
ભાઈ ભાઈ આવજો,
હું બધું આપણું રહેશું, આવવાની કોઈ જરૂર છે નહીં. બાકી અમે ધંધો ક્યાં કરવા બેઠા હતા?
ના ભાઈ ના,
લઈને આવતા રહો. જો હાલ તરત જો.
એક કામ કરો, તમે ફોન પે વાપરો છો?
ઓવે
ફોન પે વાપરો છો ને?
ઓવે ઓવે
લાવો ફોન.
જેટલા આવે એટલા ફોન પે ફોન પે, પણ રોકડા કોઈ લાવતું નહીં. કોંતીજી કો
અરે હું વાતો છે તમારા ખાતામાં નાખી દીધી.
ચાલશે હાડો.
ઓ કાકા,
કાકા કાકા નહીં કહેવાનો, શેતુ સી છે.
હા શેતુરજી કાકા,
હા
સી સી
ખરું ભાઈ ખરું, બોલો.
અત્યારે શું હે, રોકડા પૈસા નહીં હતા, બધા ફોનમાં જ વાપરો છો અમે.
હા, ડિજિટલ જમાનો થઈ ગયો ને.
ઓય પંદરસો પાંચસો નાખવાના ને?
ઓવે નાખી દો.
લ્યો બસ રેડી. પડ્યો મેસેજ જોઈ લો.
સો રૂપિયા આલુ હો.
રેડી આવી જાઓ.
એ હું તમને વાત કરું. હા, ઉભા રહો ઘડી ઘડી ઉભા રહો.
હા હા,
કોંતીજી આવી ગયા ભાઈને ફોન ઉપર પૈસા.
હા હા, તો બાઇક જવા દો હળો તમે.
આઈ જા.
બાઇક તમે જવા દે, હું તમને પાછ ભેગો થઉં.
સારું, તો તમે ખાવા જાવ ફોન ના લેતા આવો તમારો.
જવા દે.
કોણ ચિયો કોણ?
તમે જમવા જાવ તો ફોન ના લેતા આવો તમારો પડ્યો રહેતો.
એ વાયા પેલું લાવો મારું હળો.
હા
ઓ કોંતીજી એ આવજો.
વિકટ
એ આવજો તમે.
એ ટ્રેક્ટર લેવું હોય તો કહેજો.